પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ગુજરાતના ચૌદમા મુખ્યમંત્રી તરીકે તારીખ સાત ઓક્ટોબર બે હજાર એકના દિવસે પ્રથમ વખત શપથ લીધા હતા. ત્યારે બે હજાર એકથી બે હજાર ચોવીસ સુધીની તેમની ત્રેવીસ વર્ષની સર્વગ્રાહી યાત્રાની ગાથા લોકો સુધી પહોંચે અને વિકાસલક્ષી પદ્ધતિથી લોકો જાગૃત થાય તે માટે તારીખ સાતથી પંદર ઓક્ટોબર સુધી રાજ્યમાં વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે બોટાદ જિલ્લા કલેક્ટર શ્રી ડોક્ટર જીન્સી રોયના અધ્યક્ષસ્થાને બોટાદ જિલ્લા સેવા સદનના પરિસર ખાતે તમામ અધિકારીશ્રીઓ અને કર્મચારીશ્રીઓ ભારત વિકાસ પ્રતિજ્ઞાથી સંકલ્પબદ્ધ થયા હતા.
જીવનની પ્રત્યેક ક્ષણે પ્રત્યેક ક્ષણે હું દેશ માટે હું દેશ માટે સર્વનો વિચાર કરીશ. સર્વનો વિચાર કરીશ. દેશના બધા જ દેશના બધા જ સંસાધનોનો યોગ્ય રીતે ઉપયોગ કરીશ. દેશના સર્વાંગી સમૃદ્ધ વારસાનું ગૌરવ કરીશ અને તેનું જતન કરીશ. હું મારા દેશના જતન કરવા સદાય પ્રયાસરત રહીશ. જ્ઞાતિ ધર્મ મુક્ત રહી બંધુતાની ભાવના સાથે મારા દેશને પ્રાધાન્ય આપીશ. એક ભારત શ્રેષ્ઠતા માટે સદાય પ્રતિબદ્ધ રહીશ. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સ્વપ્નને સાકાર કરવા હું મન, વચન અને કર્મથી દેશના વિકાસ અને કલ્યાણ માટે જય હિન્દ, ભારત માતા કી જય.